નમસ્કાર, હું વિપુલ પટેલ, જાગૃત ગુજરાત ન્યૂઝ, સત્યની સાથે. એક નજર આજના મુખ્ય સમાચાર પર. બાર જૂનની બપોરે એક વાગ્યાને ચાલીસ મિનિટે અમદાવાદના મેઘાણીનગર વિસ્તારમાં લંડન જતું પ્લેન ક્રેશ થયું હતું, જેમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીનું નિધન થયું હતું. જે બાદ પ્લેન ક્રેશના સિત્તેર કલાક પછી વિજયભાઈ રૂપાણીનું ડીએનએ મેચ થતાં આજે તેમના પરિવારજનોને તેમનો પાર્થિવ દેહ સોંપવામાં આવ્યો છે. ત્યારે તિરંગામાં લપટાયેલા વિજયભાઈ રૂપાણીનું કોફિન આવતા જ તેમનો પરિવાર ભાંગી પડ્યો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ આ દ્રશ્યો જોઈને ભાવુક થયા અને ધ્રુજતા હાથે તેમણે વિજયભાઈને અંતિમ વિદાય આપી હતી. અહીં તેમની સાથે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ સહિતના નેતાઓ હાજર રહ્યા હતા અને શ્રદ્ધાંજલિ આપી હતી. વિજયભાઈ રૂપાણીના માનમાં આજે રાજ્ય સરકાર દ્વારા એક દિવસનો રાજ્યવ્યાપી શોક જાહેર કરવામાં આવ્યો છે. ત્યારે તેમના પાર્થિવ દેહને હવાઈ માર્ગે રાજકોટ લઈ જવામાં આવ્યો હતો, જેને પગલે અહીં મોટી સંખ્યામાં ભાજપના નેતાઓ અને કાર્યકર્તાઓ ઉમટી પડ્યા હતા. અહીં વિજય રૂપાણીને રાજકોટ પોલીસ દ્વારા ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું. ત્યારબાદ તેમના પાર્થિવ દેહને અંતિમ દર્શન માટે મૂકવામાં આવ્યો છે. આજે સાંજે છ વાગે રાજકોટમાં તેમની અંતિમ વિધિ કરવામાં આવશે. રામનાથપરા સ્મશાન ખાતે તેમની અંતિમ વિધિ કરવામાં આવશે. જય હિન્દ, જય ભારત.